દેશની સૌથી પ્રસિદ્ધ ચેનલ, એની પર એક ટીવી એન્કર હતો, એ ગેસ્ટ એક્સપર્ટની સાથે મળીને માહિતી પહેલાં શેર કરી લેતો હતો અને કમાણી કરી લેતો હતો. આવા એન્કર અને ટેકનિકલ એનાલિસિસની સામે સેબીએ કડક પગલાં લીધા છે અને એમને 1-1 કરોડ રૂપિયાનો દંડ ફટકાર્યો છે. નમસ્કાર દર્શક મિત્રો, શેર બજારનું જે નિયમન કરે છે એ Security and Exchange Board of India, સેબીએ હમણાં છેલ્લા ઘણા સમયથી એવા અનેક લોકો પર કડક પગલાં લીધા છે કે જેઓ ખોટી રીતે બજારની જે માહિતી છે એ સ્પ્રેડ કરી દેતા હતા અને ખાનગીમાં માહિતી શેર કરીને કરોડો રૂપિયાની કમાણી કરી લેતા હતા. આવા લોકો પર સેબી ઘણા સમયથી પ્રતિબંધો મૂકી રહી છે, પરંતુ એક બિઝનેસ ચેનલનો એન્કર આવું કરતો હતો એ ચોંકાવનારી વાત સામે આવી છે. અને દેશની સૌથી પ્રસિદ્ધ ચેનલ, એની પર એક ટીવી એન્કર હતો, એ ગેસ્ટ એક્સપર્ટની સાથે મળીને માહિતી પહેલાં શેર કરી લેતો હતો અને કમાણી કરી લેતો હતો. આવા એન્કર અને ટેકનિકલ એનાલિસિસની સામે સેબીએ કડક પગલાં લીધા છે અને એમને 1-1 કરોડ રૂપિયાનો દંડ ફટકાર્યો છે અને 5 વર્ષ સુધી સ્ટોક માર્કેટ પર કામ કરવા પર પ્રતિબંધ મૂકી દીધો છે. આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, સેબીએ સીએનબીસી આવાઝ એ ભારતની સૌથી જોવાતી શેર બજારની ચેનલ છે, બિઝનેસ ચેનલ છે, અને જ્યારે એ ચેનલ પર કોઈ પણ એક્સપર્ટ અથવા જ્યારે એનો એન્કર બોલતો હોય તો સ્વાભાવિક રીતના લોકો એની પર વિશ્વાસ મૂકી જ દેતા હોય છે. તો સીએનબીસી આવાઝનો પૂર્વ એન્કર છે પ્રદીપ પંડ્યા અને ટેકનિકલ એનાલિસિસ અલ્પેશ ફુરિયા, આ બંનેની પર સેબીએ 5 વર્ષ સુધી સ્ટોક માર્કેટ પર કામ કરવા પર પ્રતિબંધ મૂકી દીધો છે અને બંને પર 1-1 કરોડ રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે. આ ઉપરાંત અલ્પેશ ફુરિયા જે છે એની સાથે સંકળાયેલી બીજી 6 જે એની જ પેટા કંપનીઓ છે એની પર પણ સેબીએ 10-10 લાખનો દંડ ફટકાર્યો છે અને એ છ એ છ કંપનીઓને પણ 5 વર્ષ સુધી શેર બજારમાં કામકાજ કરવા પર પ્રતિબંધ મૂકી દીધો છે. એની અંદર એક છે અલ્પેશ કુરિયા એચયુએફ, એક અલ્પા ફુરિયા, એક મનીષ ફુરિયા, મનીષ ફુરિયા એચયુએફ, મહાન ઇન્વેસ્ટમેન્ટ અને તોસી ટ્રેડ, આ બધા પર 10-10 લાખ રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે અને 5 વર્ષ પર પ્રતિબંધ.
હવે આ આખું જે કૌભાંડ કેવી રીતના બહાર આવ્યું એની સેબીએ તપાસ કરી તો સીએનબીસી પર જ્યારે આ પ્રદીપ પંડ્યા શો ચલાવતા હતા અને એ બધા લોકોને માહિતી આપતા હતા, તો પ્રદીપ પંડ્યા અને અલ્પેશ પંડ્યા ટીવી પર જ્યારે સલાહ આપે એ પહેલાં અલ્પેશ ફુરિયાની જે કંપનીઓ છે એને માહિતી શેર કરી દેતા હતા અને એ માહિતી જ્યારે ટીવી પર આપવામાં આવે એટલે સીએનબીસી આવાજ ઉપર જ્યારે પ્રદીપ પંડ્યા એન્કર તરીકે આવે અને માહિતી આપે એ પહેલાં આ જે અલ્પેશ ફુરિયાની કંપની છે એના લોકો માર્કેટમાંથી શેર ખરીદી લેતા હતા. સેબીએ પ્રદીપ પંડ્યા જે છે એણે જે સ્ટોકનું જે ભલામણ કરી હતી એ એની સલાહ પહેલાં અને સલાહ પછીના 15 મિનિટ પહેલાંનું આખું એક એનાલિસિસ કર્યું છે અને પ્રદીપ પંડ્યાની જે વોટ્સઅપ ચેટ છે એનું પણ એનાલિસિસ કર્યું છે. એમાં 2-3 દાખલા સેબીએ આપ્યા છે કે 11 જૂન 2020ના દિવસે પ્રદીપ પંડ્યાએ જે પોતાનો પંડ્યા કા ફંડા શો હતો એમાં સવારે 9:35 વાગે એક ફેરકોમ શેર ખરીદવાની રોકાણકારોને સલાહ આપી અને 15 મિનિટની અંદર આ ફેરકોમનો જે શેર છે એનું ટ્રેડિંગ વોલ્યુમ 642% જેટલું વધી ગયું અને ભાવમાં માત્ર 15 મિનિટની અંદર 2.18%નો ઉછાળો આવી ગયો. 12 જૂને જિંદાલ પોલીની ભલામણ કરેલી અને એનો ભાવ 3.40% વધી ગયેલો. 9 જૂને ગોડફ્રે ફિલિપની ભલામણ કરેલી અને એનો ભાવ 0.45% વધેલો. વોટ્સઅપ ચેટની અંદર એવી પણ એક માહિતી સામે આવી કે કોઈએ એવું કીધું પ્રદીપ પંડ્યાને કે એશિયન પેઇન્ટ્સની ભલામણ કરો અને પ્રદીપ પંડ્યાએ પાછો વોટ્સઅપમાં જવાબ આપ્યો HMMM, એટલે હા હું કરું છું એમ. એટલે વોટ્સઅપની અંદર લોકોએ જે કહેતા હતા એ પ્રદીપ પંડ્યા ભલામણ કરતો હતો અને લોકોને આવી રીતના ગેરમાર્ગે દોરતો હતો. સેબીની તપાસમાં જાણવા મળ્યું કે અલ્પેશ ફુરિયા આવી રીતના ટ્રેડિંગમાંથી 6.74 કરોડ રૂપિયા કમાયો અને પ્રદીપ અને અલ્પેશ બંને મળીને 5.35 કરોડ રૂપિયાની કમાણી કરી. સીએનબીસી આવાજ ઉપર પ્રદીપ પંડ્યા 2021 સુધી હોસ્ટ કરતો હતો અને અલ્પેશ તે વખતે ગેસ્ટ એક્સપર્ટ તરીકે આવતો હતો. સેબીએ એક નિવેદન આપ્યું છે કે જ્યારે એક ટીવી એન્કર આવી માહિતી શેર કરવામાં વ્યસ્ત રહે જે લોકોની પાસે ઉપલબ્ધ નથી, તે માત્ર નૈતિક ધોરણોનું ઉલ્લંઘન નથી, પણ બજારની ગતિશીલતાને પણ વિક્ષેપ કરે છે. આવા કૃત્યોને કારણે કેટલાક લોકોને અન્યાયી લાભ થાય છે. એટલે સેબી હમણાં ગ્રાહકોની, મતલબમાં ઇન્વેસ્ટરોની જાગૃતિ માટે ઘણા બધા પગલાં લે છે અને ઇન્વેસ્ટરોને સતર્ક રહેવા માટે ઘણી બધી વખત સેબી ચેતવણી પણ આપે છે કે તમે બધાની ઉપર આંખ ઊંચીને ભરોસો નહીં કરો, તમે પોતે જાતે અભ્યાસ કરો અથવા જેનું નામ હોય, જેની વિશ્વસનીયતા હોય, જેની ગુડવિલ છે એવા માણસો ઉપર વિશ્વાસ કરો. કારણ કે આજે તો એવું છે કે શેર બજારની અંદર સોશિયલ મીડિયા પર પણ ઘણા બધા એક્સપર્ટો ઊભા થઈ ગયા છે અને તમને સલાહ આપતા ફરતા હોય છે. પરંતુ જો તમારે નુકસાનીથી બચવું હોય તો તમારે વ્યવસ્થિત રોકાણ સલાહકારને મળવું પડશે અથવા તમારે પોતે જાતે અભ્યાસ કરવો પડશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.